અંકલેશ્વરની વાલિયા ચોકી પાસે રૂપિયા 38,500ના વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ મહિલાઓની ધરપકડ કરી લેવામાં આવી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ, ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાપી તરફથી ટ્રાવેલ્સની બસમાં ત્રણ મહિલા પેસેન્જર તરીકે બેસી પોતાની પાસેની બેગોમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને અંકલેશ્વરની વાલિયા ચોકડી ઉતરી સુરત તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે વાલિયા ચોકડી ખાતે તપાસ કરતા વાલિયા ચોકડી બસ સ્ટેશન પાસે હાથમાં થેલામાં લઈ જતી ત્રણ મહિલાઓને રોકી તેમની પાસેની બેગોમાં તપાસ કરતા કપડામાં સંતાડેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સુરત ઉધનાની કમલાબેન પપ્પુ સજનત, સંગીતાબેન મનોજ રાજનત અને ગંગાબેન વિનોદ રાજનતની અટકાયત કરી રૂપિયા 33.200નો વિદેશી દારૂનો જથ્થો અને મોબાઈલ મળીને કુલ રૂપિયા 38,500નો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.